શહેરા મુસ્લિમ સિપાઈ સમાજ દ્વારા ucc કાયદાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ યુવાનો જોડાયા હતા. યુનિવર્સલ સિવિલ કોડ લાગુ કરવાની ગતિવિધિઓ હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા મુસ્લિમ સિપાઈ સમાજ દ્વારા તેનો રમઝાન ઈદના દિવસે વિરોધ નોંધાવી ધડાકો કર્યો. આ વિરોધમાં કેટલાક મુસ્લિમ સિપાઈ સમાજના મુસ્લિમ આગેવાનો જોડાયા હતા. રમઝાન ઈદના તહેવારના દિવસે પણ વકફ બિલ તથા ucc અંગે મુસ્લિમ બિરાદરોમાં નારાજગી જોવા મળી હતી. મુસ્લિમ બિરાદરોએ કાળી પટ્ટી બાંધી રમઝાન ઈદની નમાઝ અદા કરી ઈદગાહ ખાતે કેન્દ્ર સરકારના વકફ સુધારા બિલ અને યુનિફોર્મ સિવિલ કોડનો વિરોધ કરવાની સાથે ucc મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા. મુસ્લિમ સમાજે સરકારને આ નિર્ણય પર પુનઃ વિચાર કરવા અપીલ કરી હતી.
ગુજરાત સરકાર અમલ લાવી રહેલી છે ucc કાયદાને અમે સખત વિરોધ કરીએ છીએ. બંધારણ કમલ કલમ નંબર એકસો પચીસ અને ચુમ્માલીસમાં બક્ષેલા તમામ હકો એમાં કોઈ ફેરફાર કરવાને રાજ્ય સરકારને કોઈ અધિકાર નથી. એમાં અમે સખ્ત વિરોધ કરીએ છીએ. આ અમને માન્ય નથી.
આપનું નામ?
ઇકબાલ રસૂલ શેખ.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज हमने ईद उल फित्र की नमाज़ अदा किया और आज हम लोग ईद उल फित्र के दिन सुकून व इत्मीनान के साथ एकदम शांति से हम लोग ucc का विरोध कर रहे हैं। ये कायदा हमें मंजूर नहीं है जो भाजपा सरकार कायदा ला रही है वो। और हिंदुस्तान अल्हम्दुलिल्लाह, ये हिंदुस्तान आज़ाद मुल्क है और इसमें हिंदू, मुस्लिम, सिख, ईसाई सारे हम लोग मिलजुल करके रहते हैं और सारे अपनी अपनी तरह से कायदे पर अमल करते हैं। हम लोगों की भी ये मांग है कि हमारी जो शरीयत का कायदा है वो हमारे लिए बराबर है, हमें किसी का कायदा दूसरा मंजूर नहीं है।
આપકા નામ?
मैं मौलाना सलीम अशरफी, खलीफा शेखुल इस्लाम।
જે ucc કાયદો બનાવવામાં આવ્યો અને ઉત્તરાખંડની સરકારે આ કાયદાનો અમલ કરાયો, બરાબર, એના ભાગરૂપે ગુજરાત ગવર્મેન્ટે પણ આ કાયદાનો અમલ કરવા માટે એક કમિટી બનાવી છે અને આ કમિટી આખા ગુજરાત રાજ્યમાં ફરી ફરીને અભિપ્રાય લઈ રહી છે. આપણો દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે, આપણું બંધારણ એ બિન સાંપ્રદાયિક બંધારણ છે. હરેક ધર્મના હરેક સમાજના લોકોને અનુકૂળ આવે એવું બાબા સાહેબ આંબેડકર સાહેબે આ બંધારણ ઘડવા ઘડ્યું છે, જે દરેક સમાજે પોતાના રીત રિવાજો, પોતાની આગવી એક સંસ્કૃતિ હોય છે, પરંપરા હોય છે, રીતિ રિવાજો હોય તો માન્યતા હોય છે, પહેરવેશ હોય છે, ખાનપાન હોય છે. પરંતુ જે કેન્દ્ર સરકારે જે આ કાયદો ઘડ્યો અને ગુજરાત સરકાર તેનો અમલ કરવા જઈ રહી છે, ત્યારે અમે શહેરાના સિપાહી સમાજના લોકો આ કાયદાનો સખત વિરોધ કરીએ. કેમ કે પરંપરાઓ, માન્યતાઓ, કાયદાઓ, રીતિ રિવાજો, સંસ્કૃતિ એ અલગ પડે છે અને જે અમને એક અલગ કરે છે અને એકતામાં જ કહેવાય છે, અનેકતામાં જ એકતા છે. અને ભારત દેશમાં અનેક ધર્મના લોકો છે, હિન્દુ, શીખ, જૈન, પારસી, ઈસાઈ, ખ્રિસ્તી દરેક ધર્મના લોકો હિન્દુસ્તાનમાં વસે છે અને એ વિવિધતામાં એકતા ધરાવતો આપણો રાષ્ટ્ર છે. તેથી અમે આ કાયદાનો, યુસીસીના આ કાયદાનો સખતમાં સખત વિરોધ કરીએ છીએ. ગવર્મેન્ટને અમારી એક માંગ છે કે આ કાયદો અમલમાં ના આવે તેવી અમારી પૂરેપૂરી સરકાર તરફ આ માંગ છે. મારું નામ રશીદ ખાન પઠાણ, શહેરા સિપાહી સમાજ પ્રમુખ, president.
ucc મુર્દાબાદ, ucc મુર્દાબાદ, ucc મુર્દાબાદ.
મુર્દાબાદ.